હલો મિત્રો, તમને ખબર છે કે રેવન્યુ તલાટી માટે આપણી ચેનલ પર ઘણા બધા વિડીયો બનાવેલા છે. તો આજે મિત્રો, આપણે રેવન્યુ તલાટી માટે સ્પેશિયલ 60 પ્રશ્નો જનરલ નોલેજના આપણે જીકેના સારી રીતે ભણીશું મિત્રો, જે તમારી રેવન્યુ તલાટીના અંદર જનરલ નોલેજ સ્વરૂપે ઘણા બધા જે ટોપિક આપ્યા છે મિત્રો, એના અંદર આ બધા ટોપિક કવર થઈ જશે. એટલે આ પ્રકારના વિડીયો બનાવવાના અંદર ઘણી બધી મહેનત બનતી હોય છે. એટલે ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયોની લિંક તમારા મિત્રોને શેર કરજો. રેવન્યુ તલાટી માટે આપણી ચેનલ પર સ્પેશિયલ પ્લેલિસ્ટ બનાવવામાં આવેલું છે, જેના અંદર ઘણા બધા વિડીયો બનાવેલા છે, કરંટ અફેર્સના બનાવેલા છે અને તમારા અભ્યાસક્રમના અંદર જે ટોપિક આપ્યા છે ટોપિક વાઇઝ પણ ઘણા બધા વિડીયો બનાવેલા છે. એ બધા વિડીયો તમે જુઓ અને તમારા મિત્રોને શેર કરી દેજો. તો ચાલો મિત્રો, આપણે રેવન્યુ તલાટી માટે સ્પેશિયલ 60 MCQ જનરલ નોલેજ જીકેના આપણે ભણીએ મિત્રો, જે તમારી રેવન્યુ તલાટીના અંદર ખૂબ કામ આવવાનું છે. હવે પહેલા નંબરનો પ્રશ્ન સમજીએ કે શહીદ એ આઝમ તરીકે કોણ ઓળખાય છે? તો ભગતસિંહ જે છે મિત્રો, એ શહીદ એ આઝમ તરીકે ઓળખાય છે. હવે બીજા નંબરનો પ્રશ્ન સમજીએ કે ડાંગના ગાંધી તરીકે કોણ ઓળખાય છે? તો ઘેલુભાઈ નાયક જે છે મિત્રો, એ ડાંગના ગાંધી તરીકે ઓળખાય છે. હવે ત્રીજા નંબરનો પ્રશ્ન સમજીએ કે મિસાઇલ મેન ઓફ ઇન્ડિયા તરીકે કોણ ઓળખાય છે? તો મિસાઇલ મેન ઓફ ઇન્ડિયા તરીકે એપીજે અબ્દુલ કલામ ઓળખાય છે. તો જે મહત્ત્વના જે વ્યક્તિઓ છે મિત્રો, એમને કયા નામથી ઓળખવામાં આવે છે, આ બધા જીકેના પોર્શન છે, બરોબર? અને પરીક્ષાના અંદર એકાદ બે માર્ક્સના અંદર પૂછાઈ શકે છે. હવે ચોથા નંબરનો પ્રશ્ન સમજીએ કે મિસાઇલ વુમેન ઓફ ઇન્ડિયા તરીકે કોણ ઓળખાય છે? તો ટેસી થોમસ ઓળખાય છે. કોણ ઓળખાય છે? ટેસી થોમસ. તો જો મિત્રો, જીકેના અંદર આ પ્રકારના પ્રશ્નોનું લેવલ રહેશે. વિડીયો તમને ગમતું હોય તો લાઇક, શેર, કોમેન્ટ કરી દેજો. ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને અગાઉ બનાવેલા વિડીયો ના જોયા હોય તો જોઈ લેજો અને તમારા મિત્રોને પણ એની લિંક શેર કરી દેજો. હવે પાંચમા નંબરનો પ્રશ્ન સમજીએ કે મહાત્મા તરીકે કોણ ઓળખાય છે? તો જ્યોતિબા ફૂલે જે છે મિત્રો, એ મહાત્મા તરીકે ઓળખાય છે. હવે છઠ્ઠા નંબરનો પ્રશ્ન સમજીએ કે પ્રિયદર્શની તરીકે કોણ ઓળખાય છે? તો ઇન્દિરા ગાંધી જે છે મિત્રો, એ પ્રિયદર્શની તરીકે ઓળખાય છે. હવે સાતમા નંબરનો પ્રશ્ન સમજીએ કે ભારતીય પુનઃજાગરણના પિતા તરીકે કોણ ઓળખાય છે? તો રાજા રામ મોહન રાય જે છે મિત્રો, એ ભારતીય પુનઃજાગરણના પિતા તરીકે ઓળખાય છે, બરોબર? રાજા રામ મોહન રાય. હવે આઠમા નંબરનો પ્રશ્ન આપણે સમજીએ કે પીટી ઉષાનું ઉપનામ શું છે? તો ઉડન પરી તરીકે એને ઓળખવામાં આવે છે પીટી ઉષાને, અને ઘણી બધી પરીક્ષાના અંદર જીકે થ્રુ આ પ્રશ્ન પૂછાયેલો છે. હવે નવમા નંબરનો પ્રશ્ન સમજીએ કે હિન્દના નેપોલિયન તરીકે કોણ ઓળખાય છે? તો સમુદ્રગુપ્ત જે છે મિત્રો, એ હિન્દના નેપોલિયન તરીકે ઓળખાય છે. હવે દસમા નંબરનો પ્રશ્ન સમજીએ કે હોકીના જાદુગર તરીકે કોણ ઓળખાય છે? તો મેજર ધ્યાનચંદ જે છે મિત્રો, એ હોકીના જાદુગર તરીકે ઓળખાય છે.
હવે 11મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ભારતના ન્યૂટન તરીકે કોણ ઓળખાય છે? તો બ્રહ્મગુપ્ત જે છે મિત્રો, એ ભારતના ન્યૂટન તરીકે ઓળખાય છે, બરોબર, બ્રહ્મગુપ્ત. હવે 12મા નંબરનો પ્રશ્ન સમજીએ કે હિન્દનો પોપટ તરીકે કોણ ઓળખાય છે? તો અમીર ખુસરો જે છે મિત્રો, એ હિન્દનો પોપટ તરીકે ઓળખાય છે. તો જો આવા લેવલના પ્રશ્નો તમારી પરીક્ષાના અંદર જીકેના અંદર ફેક્ટ બેઝ પૂછાઈ શકે છે. હવે 13મા નંબરનો પ્રશ્ન સમજીએ કે વિજય ઘાટ કોની સમાધિ છે? તો લાલ બહાદુર શાસ્ત્રીની મિત્રો સમાધિ છે વિજય ઘાટ. હવે 14મા નંબરનો પ્રશ્ન સમજીએ કે એકતા સ્થળ કોની સમાધિ સ્થળ છે? તો જ્ઞાની ઝૈલસિંહની મિત્રો આ સમાધિ સ્થળ છે એકતા સ્થળ. હવે 15મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ચૈતન્ય ભૂમિ કોની સમાધિ સ્થળ છે? તો બાબા સાહેબ આંબેડકરની મિત્રો આ સમાધિ સ્થળ છે ચૈતન્ય ભૂમિ. હવે 16મા નંબરનો પ્રશ્ન સમજીએ કે મહાપ્રયાણ ઘાટ કોની સમાધિ સ્થળ છે? તો ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદ જે છે મિત્રો, એમની મહાપ્રયાણ ઘાટ સમાધિ સ્થળ છે. તો જો મિત્રો, આ મહત્વની જે સમાધિઓ જે હોય છે ને, એ જીકેના અંદર તમારી પરીક્ષાના અંદર પૂછાઈ શકે છે એકાદ બે માર્ક્સના અંદર. એટલે આવા જીકેના ફેક્ટ તમારે તૈયાર કરવાના રહેશે. તો આ બધા પ્રશ્નોનું લેવલ તમને કેવું લાગ્યું જીકેનું એ કોમેન્ટ કરીને જરૂરથી બતાવજો. ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયોની લિંક તમારા મિત્રોને શેર કરી દેજો. તમારા માટે મહત્ત્વની બાબત એ છે કે કરંટ અફેર્સના મિત્રો છેલ્લા 6 મહિનાના મિત્રો જે મહત્ત્વની જે ઘટનાઓ બની છે એના પ્રશ્નોનું આપણે એક વિડીયો પાર્ટ 1 બનાવ્યું છે કરંટ અફેર્સનું, બીજા પાર્ટ આવશે, બરોબર. તો એ 60 પ્રશ્નો તમે ના જોયા હોય તો ચેનલ પર જઈને જોઈ લેજો, બરોબર. કરંટ અફેર્સ તમારી પરીક્ષાના અંદર રેવન્યુ તલાટીની પરીક્ષામાં 30 ગુણનું પૂછાશે, બહુ મોટો ભારાંક છે, બરોબર. એટલે કરંટ અફેર્સ સારું એવું તૈયાર કરી લેજો. હવે 17મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ભારતનો મીઠા પાણીનું સૌથી મોટું સરોવર કયું છે? તો વુલર સરોવર જે છે મિત્રો, એ ભારતના અંદર મીઠા પાણીનું સૌથી મોટું સરોવર છે, જે જમ્મુ કાશ્મીરના અંદર આવેલું છે. હવે 18મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ભારતનું સૌથી મોટું ખારા પાણીનું સરોવર કયું છે? તો સાંભર સરોવર છે, જે રાજસ્થાનના અંદર આવેલું છે, બરોબર. ભારતનું જે સૌથી મોટું ખારા પાણીનું સરોવર છે, બરોબર, સાંભર સરોવર રાજસ્થાનમાં આવેલું છે. હવે 19મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ભારતનો સૌથી મોટું કૃત્રિમ સરોવર કયું છે? તો ગોવિંદ સાગર સરોવર જે છે મિત્રો, એ ભારતનું સૌથી મોટું કૃત્રિમ સરોવર કહેવાય છે, બરોબર, ગોવિંદ સાગર સરોવર. હવે 20મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ચોલામુ સરોવર ક્યાં આવેલું છે? તો ચોલામુ સરોવર જે છે મિત્રો, એ સિક્કિમના અંદર આવેલું છે. તો જુઓ, આ મહત્વના સરોવરો છે મિત્રો, જે આ જીકે થ્રુ પરીક્ષાના અંદર તમારી પૂછાઈ શકે છે, બરોબર. એટલે વિડીયો ગમતું હોય તો લાઇક, શેર, કોમેન્ટ કરી દેજો. ચેનલ ઉપર નવા હો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો. હવે તમારી પરીક્ષા જ્યાં સુધી પૂરી ના થાય ત્યાં સુધી દરરોજ સાંજે તમારો વિડીયો આવશે 7થી 8ના ગાળામાં, બરોબર. એટલે તમારે વિડીયો જેવું અપલોડ થાય એવું તમારે જોઈ લેવાનું અને તમારા મિત્રોને શેર કરી દેવાનું.
હવે 21મા નંબરનો પ્રશ્ન સમજીએ કે લોકટક સરોવર ક્યાં આવેલું છે? તો મણિપુરના અંદર આવેલું છે મિત્રો આ લોકટક સરોવર. હવે 22મા નંબરનો પ્રશ્ન આપણે સમજીએ કે કોલેરુ સરોવર ક્યાં આવેલું છે? તો આંધ્રપ્રદેશના અંદર આ કોલેરુ સરોવર આવેલું છે, બરોબર, આંધ્રપ્રદેશમાં. હવે 23મા નંબરનો પ્રશ્ન આપણે સમજીએ કે નૈનીતાલ સરોવર ક્યાં આવેલું છે? તો ઉત્તરાખંડના અંદર આવેલું છે મિત્રો આ નૈનીતાલ સરોવર. હવે 24મા નંબરનો પ્રશ્ન સમજીએ કે બુદ્ધ પૂર્ણિમાની તિથિ એ કે હવે 24મા નંબરનો પ્રશ્ન સમજીએ કે બુદ્ધ પૂર્ણિમા કઈ તિથિએ આવે છે? તો વૈશાખ સુદ પૂનમના દિવસે મિત્રો આ બુદ્ધ પૂર્ણિમા આવતી હોય છે. તો જે મહત્ત્વના તહેવારો હોય છે ને મિત્રો, એ કઈ તિથિએ આવતા હોય છે એના અંદરથી પ્રશ્નો વારંવાર આવતા હોય છે, એટલે ગોખી મારવાનું, આ બધું જીકે છે, બરોબર. હવે 25મા નંબરનો પ્રશ્ન સમજીએ કે હોર્નિબલ તહેવાર કયા ઉજવવામાં આવે છે? તો નાગાલેન્ડ રાજ્યના અંદર મિત્રો હોર્નિબલ તહેવાર ઉજવવામાં આવે છે, બરોબર. ઘણીવાર આ પ્રશ્ન જીકેના અંદર પૂછાઈ ગયો હમણાંની ઘણી બધી પરીક્ષામાં. હવે 26મા નંબરનો પ્રશ્ન સમજીએ કે મીનાક્ષી મંદિર ક્યાં આવેલું છે? તો મીનાક્ષી મંદિર જે છે મિત્રો એ તમિલનાડુના અંદર આવેલું છે. હવે 27મા નંબરનો પ્રશ્ન સમજીએ કે બૃહદેશ્વર મંદિર ક્યાં આવેલું છે? તો તમિલનાડુના અંદર મિત્રો આ બૃહદેશ્વર મંદિર આવેલું છે. હવે 28મા નંબરનો પ્રશ્ન સમજીએ કે માર્તંડ સૂર્ય મંદિર ક્યાં આવેલું છે? તો જમ્મુ કાશ્મીરના અંદર આ માર્તંડ સૂર્ય મંદિર આવેલું છે. તો જો આ આપણા ભારતના મહત્ત્વના જે મંદિરો છે ને, જે મોટા, એ કઈ જગ્યા ઉપર આવેલા હોય છે એના અંદરથી જીકેના પ્રશ્નો ફેક્ટ બેઝ બનતા હોય છે, બરોબર. મહત્ત્વના મેં આના અંદર લઈ લીધા. હવે 29મા નંબરનો પ્રશ્ન સમજીએ કે કોણાર્કનું સૂર્ય મંદિર ક્યાં આવેલું છે? તો ઓડિશાના અંદર આવેલું છે કોણાર્કનું સૂર્ય મંદિર. હવે 30મા નંબરનો પ્રશ્ન સમજીએ કે વિરૂપાક્ષ મંદિર ક્યાં આવેલું છે? તો કર્ણાટકના અંદર આવેલું છે વિરૂપાક્ષ મંદિર. હવે 31મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ખજુરાહો મંદિર ક્યાં આવેલું છે? તો મધ્યપ્રદેશના અંદર આવેલું છે આ ખજુરાહો મંદિર. હવે 32મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ભારતનું સૌથી ઊંચું શિખર કયું છે? તો કેટુ શિખર જે છે એ ભારતનું સૌથી મોટું ઊંચું શિખર કહેવાય, બરોબર, કેટુ. હવે 33મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ખારદુંગલા ઘાટ ક્યાં આવેલો છે? તો લદ્દાખના અંદર આવેલો છે મિત્રો ખારદુંગલા ઘાટ. હવે 34મા નંબરનો પ્રશ્ન સમજીએ કે બેનીહાલ ઘાટ ક્યાં આવેલો છે? તો જમ્મુ કાશ્મીરના અંદર આવેલો છે બેનીહાલ ઘાટ મિત્રો. તો જો ભારતના મહત્ત્વના જે ઘાટ છે ને એ તમારે એ વન લાઇનરના અંદર પણ પૂછાઈ શકે છે અથવા જોડકા સ્વરૂપે પણ પૂછાઈ શકે છે, એટલે આ બધું તૈયાર કરી લેવું જીકેમાં.
હવે 35મા નંબરનો પ્રશ્ન સમજીએ કે રોહતાંગ ઘાટ ક્યાં આવેલો છે? તો હિમાચલ પ્રદેશના અંદર મિત્રો આ રોહતાંગ ઘાટ આવેલો છે. હવે 36મા નંબરનો પ્રશ્ન સમજીએ, બોજબડીલા ઘાટ ક્યાં આવેલો છે? તો અરુણાચલ પ્રદેશના અંદર બોજબડીલા ઘાટ આવેલો છે. હવે 37મા નંબરનો પ્રશ્ન સમજીએ કે નાથુલા ઘાટ ક્યાં આવેલો છે? તો સિક્કિમના અંદર આવેલો છે આપણે આ નાથુલા ઘાટ. હવે 38મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ઝેલમ નદીનું પ્રાચીન નામ જણાવો. તો વિતસ્તા જે છે, વિતસ્તા એ ઝેલમ નદીનું પ્રાચીન નામ કહેવાય, બરોબર, વિતસ્તા. હવે 39મા નંબરનો પ્રશ્ન સમજીએ કે બિયાસ નદીનું પ્રાચીન નામ જણાવો. વ્યાસ. બ્યાસ નદીનું પ્રાચીન નામ શું થાય છે? વ્યાસ થાય છે. હવે 40મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ચિનાબ નદીનું પ્રાચીન નામ જણાવો. અસ્કીની. ચિનાબ નદી જે છે ને એનું પ્રાચીન નામ થાય છે અસ્કીની. હવે 41મા નંબરનો પ્રશ્ન આપણે સમજીએ કે ભારતનો સૌથી મોટો બંધ કયો છે? તો તહેરી બંધ જે છે મિત્રો એ ભારતનો સૌથી મોટો બંધ કહેવાય છે, બરોબર, તહેરી બંધ. હવે 42મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ભારતનો સૌથી લાંબો બંધ કયો છે? તો હીરાકુંડ બંધ જે છે મિત્રો એ ભારતનો સૌથી લાંબો બંધ કહેવાય છે. હવે 43મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ભારતનો સૌથી ઊંચો બંધ કયો છે? તો ભાખરા નાંગલ બંધ જે છે મિત્રો એ ભારતનો સૌથી ઊંચો બંધ કહેવાય છે. તો જો મિત્રો, આ બંધના અંદરથી જે પ્રશ્નો છે ને એ વારંવાર જીકે થ્રુ પૂછાતા હોય છે, બરોબર. એટલે આ વિડીયોને તમારા મિત્રોને વધુમાં વધુ શેર કરજો કે જેથી કરીને એમને બહુ ફાયદો થાય. અને તમને ખબર છે કે 14 સપ્ટેમ્બરના રોજ રેવન્યુ તલાટીની તમારી એક્ઝામ લેવડાવવાની છે મિત્રો, એટલે તૈયારી કરી લેજો, બરોબર. તમારા જોડે જે સમય બાકી છે એના અંદર રિવિઝન કરતા રહેજો. હવે 44મા નંબરનો પ્રશ્ન સમજ કે ભારતનું પ્રથમ રાષ્ટ્રીય ઉદ્યાન કયું છે? તો જીમ કોર્બેટ જે છે મિત્રો એ ભારતનું પ્રથમ રાષ્ટ્રીય ઉદ્યાન કહેવાય છે, બરોબર, જીમ કોર્બેટ. અને ઘણી બધી પરીક્ષાના અંદર આ પ્રશ્ન પૂછાયેલો છે. હવે 45મા નંબરનો પ્રશ્ન સમજ કે ટાઈગર મેન ઓફ ઇન્ડિયા તરીકે કોણ ઓળખાય છે? તો કૈલાસ સાંખલા. યાદ રાખજો મિત્રો, ટાઈગર મેન ઓફ ઇન્ડિયા તરીકે કોણ ઓળખાય છે? કૈલાસ સાંખલા ઓળખાય છે. હવે 46મા નંબરનો પ્રશ્ન અને મહત્વનો પ્રશ્ન છે કે બર્ડ મેન ઓફ ઇન્ડિયા તરીકે કોણ ઓળખાય છે? તો સલીમ અલી જે છે મિત્રો બર્ડ મેન ઓફ ઇન્ડિયા તરીકે ઓળખાય છે, બરોબર, સલીમ અલી. તો મિત્રો, આજનું આ રેવન્યુ તલાટીનું જનરલ નોલેજના આપણે 60 પ્રશ્નો ભણવાના છીએ, જેના અંદર 46 પ્રશ્નો આપણે સમજ્યા. જે તમને પ્રશ્નો કેવા લાગે કોમેન્ટ કરીને જરૂરથી બતાવજો. ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયોની લિંક તમારા મિત્રોને શેર કરજો. હવે તમારા માટે મિત્રો મહત્ત્વની બાબત એ છે કે આપણે સોશિયલ મીડિયા મતલબ ટેલિગ્રામના અંદર આપણું એકાઉન્ટ છે Teaching Ajay કરીને એક ચેનલ છે, બરોબર? એને સૌપ્રથમ તમે ફોલો કરી દો, કારણ કે એના અંદર વિડીયોની આવનારી ભરતીઓની પોસ્ટ અપલોડ કરતા હોઈએ છીએ, બરોબર? અને બીજું કે રેવન્યુ તલાટી માટે જે વિડીયો બનાવે છે એની લિંક પણ એના અંદર મૂકીએ છીએ અને પરીક્ષાને લગતી અપડેટ, કઈ તારીખે પરીક્ષા લેવાશે, કોલ લેટર ક્યારે નીકળશે, બધી અપડેટ આપણે ત્યાં આગળ આપતા હોઈએ છીએ, બરોબર? એટલા માટે તમે આ Teaching Ajay કરીને જે ટેલિગ્રામ છે ને એને મિત્રો જોઈન કરી દો. આ વિડીયોના અંદર એની લિંક આપી દેવામાં આવશે. બીજું આપણું એક છે મિત્રો ઇન્સ્ટાગ્રામના અંદર પેજ Teaching Ajay કરીને, એના અંદર સ્ટેટિક જીકેની બહુ સારી એવી રીલ્સ બનાવી છે મિત્રોને. હવે તમને ખબર છે કે કોઈ પણ પરીક્ષાના અંદર સ્ટેટિક જીકે ઘણું બધું એવું પૂછાતું હોય છે, એટલે એ બધી રીલ્સ તમે જુઓ, તમારા મિત્રોને શેર કરજો, તમને ઘણો ફાયદો અપાવશે. એના અંદર પણ એજ્યુકેશનને લગતી ઘણી બધી અપડેટ આપવામાં આવે છે, પરીક્ષા ક્યારે આવશે, કઈ ભરતી નવી આવી છે, બરોબર, કેટલું મેરિટ અટકે છે, તો એ બધી ડિટેલ્સ એના અંદર આપવામાં આવે છે. એટલે ટેલિગ્રામ અને ઇન્સ્ટાગ્રામ બંનેની લિંક આ વિડીયોની ડિસ્ક્રિપ્શન અંદર આપી દેવામાં આવશે, ત્યાંથી તમે આ બંને એકાઉન્ટને જોઈન કરી દો. અને રેવન્યુ તલાટી માટે આપણે ચેનલ પર ઘણા બધા વિડીયો બનાવેલા છે મિત્રો, એની લિંક આ વિડીયોની ડિસ્ક્રિપ્શનના અંદર આપી દે, ત્યાંથી તમે એ બધા વિડીયો જુઓ અને તમારા મિત્રોને શેર કરજો. હવે છેલ્લા બાકીના જે દિવસો છે એના અંદર રિવિઝન મોડના અંદર આપણા વિડીયો તમને ખૂબ જ કામ આવશે, બરોબર? હવે 47મા નંબરનો પ્રશ્ન સમજીએ કે દચીગામ રાષ્ટ્રીય ઉદ્યાન ક્યાં આવેલું છે? તો જમ્મુ કાશ્મીરના અંદર આવેલું છે મિત્રો આ દચીગામ રાષ્ટ્રીય ઉદ્યાન. હવે 48મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ખીરગંગા રાષ્ટ્રીય ઉદ્યાન ક્યાં આવેલું છે? તો હિમાચલ પ્રદેશના અંદર ખીરગંગા રાષ્ટ્રીય ઉદ્યાન આવેલું છે. હવે 49મા નંબરનો પ્રશ્ન સમજીએ કે બાંધવગઢ રાષ્ટ્રીય ઉદ્યાન ક્યાં આવેલું છે? તો મધ્યપ્રદેશના અંદર આવેલું છે આ બાંધવગઢ રાષ્ટ્રીય ઉદ્યાન, બરોબર, મધ્યપ્રદેશ. હવે 50મા નંબરનો પ્રશ્ન સમજીએ કે તડોબા રાષ્ટ્રીય ઉદ્યાન ક્યાં આવેલું છે? તો મહારાષ્ટ્રના અંદર આવેલું છે આ તડોબા રાષ્ટ્રીય ઉદ્યાન. હવે 51મા નંબરનો પ્રશ્ન સમજીએ કે બુક્સા રાષ્ટ્રીય ઉદ્યાન ક્યાં આવેલું છે? તો પશ્ચિમ બંગાળના અંદર આવેલું છે આ બુક્સા રાષ્ટ્રીય ઉદ્યાન. હવે 52મા નંબરનો પ્રશ્ન સમજીએ કે પેરિયાર રાષ્ટ્રીય ઉદ્યાન ક્યાં આવેલું છે? તો કેરળના અંદર આવેલું છે મિત્રો પેરિયાર રાષ્ટ્રીય ઉદ્યાન. તો જો મિત્રો આ મહત્વના જે રાષ્ટ્રીય ઉદ્યાનો હતા ને મિત્રો એ ગોખી મારવાના, બરોબર? વન લાઇનરના અંદર પણ પૂછાઈ શકે છે અથવા જોડકા સ્વરૂપે પણ પૂછાઈ શકે છે. એટલે વિડીયો ગમતું હોય તો લાઇક, શેર, કોમેન્ટ કરજો. ચેનલ ઉપર નવા હો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો. હવે 53મા નંબરનો પ્રશ્ન સમજ કે વેળાવદર રાષ્ટ્રીય ઉદ્યાન ક્યાં આવેલું છે? તો ગુજરાતના અંદર આવેલું છે મિત્રો વેળાવદર રાષ્ટ્રીય ઉદ્યાન. હવે 54મા નંબરનો પ્રશ્ન સમજીએ કે સુલતાનપુર રાષ્ટ્રીય ઉદ્યાન ક્યાં આવેલું છે? તો હરિયાણાના અંદર આવેલું છે મિત્રો આ સુલતાનપુર રાષ્ટ્રીય ઉદ્યાન. હવે 55મા નંબરનો પ્રશ્ન સમજીએ કે કેવલાદેવ રાષ્ટ્રીય ઉદ્યાન ક્યાં આવેલું છે? તો રાજસ્થાનના અંદર આવેલું છે કેવલાદેવ રાષ્ટ્રીય ઉદ્યાન. હવે 56મા નંબરનો પ્રશ્ન આપણે સમજીએ કે હેલી રાષ્ટ્રીય ઉદ્યાન ક્યાં આવેલું છે? તો ઉત્તરાખંડના અંદર આવેલું છે હેલી રાષ્ટ્રીય ઉદ્યાન. હવે 57મા નંબરનો પ્રશ્ન સમજીએ કે બાંદીપુર રાષ્ટ્રીય ઉદ્યાન ક્યાં આવેલું છે?
તો કર્ણાટકના અંદર આવેલું છે મિત્રો બાંદીપુર રાષ્ટ્રીય ઉદ્યાન. હવે 58મા નંબરનો પ્રશ્ન સમજીએ કે દિબ્રુ સાઈ કોવા રાષ્ટ્રીય ઉદ્યાન ક્યાં આવેલું છે? તો આસામના અંદર આવેલું છે આ દિબ્રુ સાઈ કોવા રાષ્ટ્રીય ઉદ્યાન. તો જુઓ મિત્રો, આ જીકેના બધા પ્રશ્નોનું લેવલ તમને કેવું લાગ્યું એ કોમેન્ટ કરીને જરૂરથી બતાવજો. આ બધા પ્રશ્નો તમને લાગશે વાંચવાથી સહેલા, પણ જ્યારે પરીક્ષાના અંદર પૂછાય છે ને ત્યારે આવડતા નથી હોતા, બરોબર? થોડા કન્ફ્યુઝનવાળા પ્રશ્નો છે, એટલે આ વિડીયો તમારા માટે ઘણું મહત્ત્વનું રહેશે. હવે તમારા માટે એક જરૂરી સૂચના છે મિત્રો કે આપણે લાસ્ટ 6 મહિનાનું કરંટ અફેર્સ આ રેવન્યુ તલાટી માટે આપણે તૈયાર કરવાના છીએ, બરોબર? એક પાર્ટ 1 અપલોડ કરી દીધેલો છે, જેના અંદર 60 પ્રશ્નો છે મિત્રો, જે મહત્ત્વની બનેલી ઘટનાઓ છે ને એને આધીન ઉપર છે, બરોબર? અને પરીક્ષાના અંદર ઘણીવાર એ બધા પ્રશ્નો પૂછાયેલા છે હમણાં નહીં. એટલે જે કરંટ અફેર્સ જે છે ને મિત્રો, એ તમારી રેવન્યુ તલાટીના અંદર 30 ગુણનું પૂછાશે, બહુ મોટો ભારાંક છે, બરોબર? આપણે પાર્ટ 1 અપલોડ કર્યો છે, બીજા પાર્ટ આવશે જેના અંદર મહત્ત્વનું કરંટ અફેર્સ આપણે કવર કરી લેવાના છીએ, બરોબર? એટલે એ બધી સિરીઝ તમે જોજો. હવે 59મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ગિંડી રાષ્ટ્રીય ઉદ્યાન ક્યાં આવેલું છે? તો તમિલનાડુના અંદર આવેલું છે મિત્રો આ ગિંડી રાષ્ટ્રીય ઉદ્યાન. હવે તમને ખબર છે કે રેવન્યુ તલાટી માટે આપણે જીકે જનરલ નોલેજના આપણે 60 પ્રશ્નો ભણવાના હતા. તો 60મા નંબરનો પ્રશ્ન સમજીએ કે પાપીકોડા રાષ્ટ્રીય ઉદ્યાન ક્યાં આવેલું છે? તો આંધ્રપ્રદેશના અંદર આવેલું છે મિત્રો પાપીકોંડા રાષ્ટ્રીય ઉદ્યાન. તો આ 60 પ્રશ્નોનું લેવલ તમને કેવું લાગ્યું એ કોમેન્ટ કરીને જરૂરથી બતાવજો. ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયોની લિંક તમારા મિત્રોને શેર કરી દેજો. આપણે બે સોશિયલ મીડિયા ઉપર એકાઉન્ટ છે મિત્રો, એક ટેલિગ્રામના અંદર છે Teaching Ajay કરીને અને ઇન્સ્ટાગ્રામ પર છે Teaching Ajay કરીને પેજ છે. બંને એજ્યુકેશન પેજ જે છે ને એની લિંક આ વિડીયોની ડિસ્ક્રિપ્શનના અંદર આપી દે, ત્યાંથી તમે જોઈન કરી લેજો, કારણ કે એના અંદર વિડીયોની આવનારી ભરતીઓની પોસ્ટ અપલોડ કરવામાં આવતી હોય છે અને એજ્યુકેશન અપડેટ પણ એના અંદર આપવામાં આવતી હોય છે. આ બંનેને જોઈન કરી દેજો અને હા, આપણી એજ્યુકેશન ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો આપણે મળીએ બીજા વિડીયોના અંદર. બાય.